પંજાબી સિંગર સિદ્ધુ મૂસેવાલાની હત્યાનો માસ્ટરમાઇન્ડ કુખ્યાત ગેંગસ્ટર લોરેન્સનો સત્તર સેકન્ડનો વીડિયો કોલ વાયરલ થયો છે, જેમાં તે પાકિસ્તાનના કુખ્યાત ડોન શહઝાદ ભટ્ટી સાથે વાત કરતો દેખાય છે. લોરેન્સ ભટ્ટીને ઈદની શુભેચ્છા પાઠવી રહ્યો છે. માનવામાં આવી રહ્યું છે કે આ વીડિયો સોળ જૂનનો છે. લોરેન્સ હાલ અમદાવાદની સાબરમતી જેલમાં બંધ છે. ગયા વર્ષે સપ્ટેમ્બરમાં તેને તિહારથી અહીં શિફ્ટ કરવામાં આવ્યો હતો. સાબરમતી સેન્ટ્રલ જેલના ડીવાયએસપી પરેશ સોલંકીએ જણાવ્યું કે અમે આ વીડિયો કોલની જાણકારી નથી, અમે તેની તપાસ કરીશું. આ વીડિયો કોલ સામે આવ્યા બાદ એજન્સીઓ પણ સતર્ક થઈ ગઈ છે. માફિયા શહેઝાદ ભટ્ટી પાકિસ્તાનમાં હત્યા, જમીન વિવાદ, હથિયારોની દાણચોરી સહિત અનેક ગંભીર કેસોમાં નામ છે. આ વીડિયો કોલમાં લોરેન્સ ભટ્ટીને ઈદ મુબારકની શુભેચ્છા પાઠવે છે. તેના પર ભટ્ટીએ કહ્યું, આજે નહીં, આજે દુબઈ વગેરેમાં થયું છે, કાલે પાકિસ્તાનમાં થશે. તેના પર લોરેન્સે પૂછ્યું કે આજે તે પાકિસ્તાનમાં નથી? જેના પર ભટ્ટીએ જવાબ આપ્યો કે ના ના, આજે નહીં, આજે બીજા દેશોમાં થયું છે, પણ પાકિસ્તાનમાં કાલે થશે. આના પર લોરેન્સે કહ્યું કે તે કાલે ફોન કરીને અભિનંદન આપશે.